મારા દેવા રે, દેવ જોતાડા રે, શિવ શક્તિ ના લાડકવાયા, લાંબી હુંડ વાળા રે. શિવ શક્તિ ના લાડકવાયા, લાંબી હુંડ વાળા રે. તારે તરસાવું હોય તો મારે તરસી લેવું છે, તું રોઈ પડે એટલી હદે વળગી રહેવું છે. સધી તરસાવું હોય તો મારે તરસી રહેવું છે, રોઈ પડે એટલી હદે વળગી રહેવું છે. માતાજી આગેવોની મો ખૂબ જ મોણા, તારા દીધેલા માર્ગ અમે જ્યારથી અપનાયા. એ હતા કાચ કેરા કટકા, તું એ કોઈ નૂર બનાયા. તારી ને હારને તું જ ગુરુ અમે જ્યારથી અપનાયા, ત્યાર તું જ ગુરુ અમે જ્યારથી અપનાયા. હતા કાચ કેરા કટકા, તું એ કોઈ નૂર બનાયા. હતા કાચ કેરા કટકા, તું એ કોઈ નૂર બનાયા. વાહ પીએ સરકાર, વાહ વાહ એસપી હિન્દુસ્તાની.
આજ જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા બળતા રહી ગયા. જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા બળતા. વારે પીએસ સરકારે આપને અડાડ્યા. બળતા, જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા બળતા. વારે પીએસ સરકારે આપને અડાડ્યા. વારે મારી માતા સીતારા બનાયા. હા મહેશભાઈ. હા કે. જય જય.
ભાગશે, બીજા દાડે તમારા હાથ ભાગશે ભાઈ. એ વાઘુજી, ત્રીજા દાડે નિહાસો તો તમે આખે આખા ગાયબ થઈ જાઓ એવું મારું મોગીનું કેવું છે ભાઈ.
બીજા દાડે મારા હાથ ભાગશે, પહેલા દાડે પગ ભાગશે, ત્રીજા દાડે હું ગાયબ થઈ જાય એમ ને? ચોથા દાડે તારા મોઢામાં એક દોત નહીં રાખું હું.
એટલે એવા નાના મોટા કાં તો આ બકાને, બકાને નહીં, બંકાને. હવે નહીં, આપણે બધાને બીજાને હારવાના, આપણે ને આપણે હશે તો બીજું કોઈ નહીં, હું મૂર્ખા. ઓય, તાણી, ઓય.
એટલે તને ખબર ના પડે તો કહી દે તું જો.
એ ભાવેશ.
હા, ક્યાં તો ખબર પડી ગઈ તું. ઓવે.
પેલાને તો ખબર નહીં તો ખબર પડવા જ બેહી રહ્યો હોય છે, તને કહું હું.
હા?
હા.
એટલે હમણાં છે ને બધા ફૂમતાડજીનો ને વાઘોજીનો આપણે ગાયક કલાકારો ગાતા હતા, પણ તમને ખબર ના હોય તો કહી દઉં કે હું બાસ્કઈનો, ખેગારજીના અમે બે જણા ફ્રેન્ડ છે હો પાછા. હા.
કટ્ટર.
કટ્ટર. અમારે તો કોમેડી વિડીયો બનાવ્યા પછી, એડિટિંગ કર્યા પછી થાય છે, પણ આ બે જણા તો શૂટિંગમાં જ થાય છે.
એ, એ.
હવ. હા.
હે હે, અરે અમારી પર્સનલ વાત છે એટલે તમને ખબર નહીં પડે, બરાબર? જુઓ, પેલો ખેકાર હવા માંડ્યો. કેમેરો કેમેરો ખેકાર હમો કરો. હું જુઓ, આ હવા માંડ્યો. હીરો જ જાણે છે એમ. બાકી વાઘુજી, આ ધમકી આલી છે ને એટલે હવે થોડું ખાચવીને ફરજો એમ. ભલે તમે હરીજીની સ્કોર્પિયો લઈને ફરતા. હા, બાકી
એટલે ફૂમતાઈ, આ હરી ચાલ આવ્યો ખબર છે?
હે. હવે હા,
હમ? એમ કાકો શીખર હું કઈ ગયો ને કે મારા કાકો કહેતા કે બેટા હરી, વડીલોની કદરાઈને પીઓ હરીબાની ચાય, બરોબર?
હવે એના હા, તો મેં કોઈ દાડો વાપર્યું જ નહીં.
એટલે આપણા બા તો કશું કઈ જા નહીં યાર. હા,
તારો બાન મારો બા તો ખરેખર ઠપકા સિવાય કોઈ કીધું નહીં.
એમ નહીં.
કોઈ હતું કોઈ દાડો હારા આશીર્વાદ આલ્યા છે?
હા,
અને એવું કોમે કર્યું છે આપણે કે આપણને હારા આશીર્વાદ મળી?
પણ એક વાત કહું તને, તું રે ચડ્ડી પર તો ચડ્ડી ઈ દાડામાં તું ખરાબ સી હોય.
હા હા, તો હું
તું તારા બાના હાકામાં તું રહ્યો જ નહીં ડાબડી મુઠા ઓય. તું સમજણો છો ઈ દાડાથી તે દારૂ ચાલુ કર્યો, તારા શરીરમાં મૂર્ખા કશું રાખ્યું નહીં, મરી જાય મરી.
પહેલી વાત તો હું ચડ્ડી પહેરતો હતો ને એ વખત તું ચડ્ડી જ પહેરતો હતો, બરાબર છે?
ઓય,
હા, આપણે બે જણા નાનપણથી ભાઈ બનશો. અને જૂઠું ના બોલ, દારૂ પીતે તે મને શીખવાડ્યું છે. ઓવે, અને શરીરમાં તારા કોઈ નહીં રહ્યું, તને કહું હું. હા, ઓવે, બોલે ને વધારે ખાલી ખોટી આબરૂ કઢાવી યાર.
હવે એમ હું નહીં કહેતો, હરી ચાલ આવ્યો ને એટલે આપણે બાનું કોક લાવો.
બાનું તો શું લાવશે લે? બાના બગા આપણા બા બગાવું ખાતા ખાતા જતા રહ્યા હતા, બીજું કોઈ આપણે શીખવાડી ગયા નહીં રહ્યા.
તારું ભલું થાય તારું, મર આબરૂ કાઢી આટલા દાણા વચ્ચે.
તો પછી કદી એ આપણી તો પ્રગતિ થવાની નહીં. પ્રગતિ થવા માટે આપણા પગ જ કદી ઉપડ્યા નહીં. આ હરી રાત દાડો ઊંઝો નહીં. હા, તાણી અત્યારે આપણે તો એને ભા નહીં કહેતા, બાકી છે ને બાર ભા તરીકે ઓળખાય છે, હરિભા.
હમ. તો પછી હરીને ઉઠાઈ લેતા.
હે,
હમ હે
આપણે કોઈ અમુક પ્લાન કરવાની જરૂર નહીં, બરાબર?
હા,
હા, એને ને એની ગાડીમાં નાખીને ઉઠાઈ જાવ.
આવો.
તાણી પછી કેટલી વાર લ્યા? તાણી ભડાકો કરજો એક. આઈ આઈ મારે મોગી આઈ. જો હેડશોટ આઈ તો ઉડાડી મેલ્યો.
એક મિનિટ.
હે,
અરે મોગી એમ ડોશી ધૂણે છે, બરોબર? મોગી મોગી કરે છે, પણ ડોશી જીવતી હતી ને તાણે હાવ બોગી હતી. હવે એને જીવતે કોઈ કર્યું નહીં અને મર્યા પછી એ શું કરશે?
એટલે તારા હાલ જીવે છે તો હારી છે. હે, ઘરની વેટ કરે તું મરી જાય છે લે. મારે તો શાંતિ છે એક ટાઈમ, બરાબર?
હા,
મારે શાંતિ છે, કોઈ ચિંતા નહીં મારે. હે, પછી જેવું મૂર્ખો.
તો બધાને જય માતાજી, જય પુરબાભાઈ.
મારે પટી ગયું, આવી ગયું, આવી ગયું. ચમનશાન, મારા અંગાત બોલજો તમે, બરાબર? ખબર છે ને? આહા! મારા કાકો કહેતા, વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચાય.
આ રીતે.
ये बंधन तो प्યાર કા બંધન હૈ, જન્મોં કા સંગમ હૈ. सूरज कब दूर गगन से, चंदा कब दूर किरण से, कब दूर बहार चमन से, कब दूर बहार चमन। बंधन तो प्यार का बंधन है, जन्मों का संगम है।